કાર્યક્રમ હતો પાટીદાર સમાજનો પાટણની અંદર અને આ જ કાર્યક્રમની અંદર તમામ પાટીદાર નેતાઓ હાજર હતા તમામ પાટીદાર નેતાઓની સાથે ઉદ્યોગપતિઓ અને પાટીદાર સમાજ પણ હાજર હતો આ જ કાર્યક્રમમાં કરશન પટેલ જે નિર્માણા છે તેમણે એક નિવેદન આપ્યું અને એ પછી નિવેદન ચર્ચામાં આવ્યું અને તેમને જવાબ આપવા માટે મેદાનમાં આવ્યા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ કરશન પટેલે નિવેદન આપ્યું હતું કે જે પાટીદાર અનામત આંદોલન થયું એમાં તમામ આંદોલનકારીઓ ઉભરી આવ્યા અને પછી એક પછી પછી એક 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 રાજકીય રોટલા શેકી પક્ષ સાથે જોડાતા ગયા અને ક્યાંક આ જ નિવેદન છે તે કિરીટ પટેલને ખટક્યું અને તેમણે જવાબ આપ્યો કે તમે આનંદીબેન પટેલ ની વાત કરો છો તો તમને હવે છે કેમ આનંદીબેન પટેલનું એ રાજીનામું યાદ આવ્યું જયારે રાજીનામું આપ્યું હતું ત્યારે તમે ક્યાં ગયા હતા અને તમે એક વખત એ પણ કહીને બતાવજો કે જે લોકો શહીદ થયા છે એમના પરિવારમાંથી તમે નિરમાની અંદર કેટલા લોકોને ભણવા માટે શિક્ષા માટે તમે અપ્રોચ કર્યા છે અને કેટલા લોકોને તમે નિરમાની અંદર નોકરી આપી છે અહીંયા સવાલ ઉપર સવાલ થઈ રહ્યા છે સૌથી પહેલા તો કિરીટ પટેલને સાંભળી લઈએ જેમણે કરશન પટેલને જવાબ આપ્યો છે આજે બેતાલીસ લેવા પાટીદાર સમાજ એટલે કે અમારા સમાજનું જ ઇનામ વિતરણ હતું અને તમે કહ્યું કે અમારા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે આક્ષેપ કોના ઉપર કરવામાં આવ્યો છે અને કેમ કર્યો છે એ તમારે જેને આક્ષેપ કર્યો હોય એને પૂછવું જોઈએ પરંતુ બાબત એ છે કે કરશનભાઈ પટેલ નિર્માણના માલિકે એમને એવું કહ્યું કે પાટીદાર આંદોલન થયું અને પાટીદાર આંદોલનથી સમાજને શું મળ્યું અને આનંદીબેન જેવા એક પાટીદાર મહિલા મુખ્યમંત્રીનો ભોગ લેવાયો મારે મીડિયાના માધ્યમથી કરશનભાઈ પટેલને પૂછવું છે કે પાટીદાર અનામત આંદોલન બે હજાર પંદરની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પટેલથી હટાવાયા તો શું એ વખતે તમને ખબર નહોતી જો તમારામાં પાટીદારની વાત કરવાની ટેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે દસ વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો તો તમારે એ વખતે બોલવું હતું બીજી બાબત કે પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે પાટીદાર સમાજ અન્ય જે બિન અનામત સમાજના સમાજો હતા એને આયોગ મળ્યું એને દસ ટકા એ બીસી અનામત મળી અને એના કરતાં પણ પાટીદાર સમાજના યુવાનોને નેતૃત્વ મળ્યું પાટીદાર સમાજના યુવાનોને અન્યાય સામે લડવાની તાકાત મળી અને પાટીદાર સમાજના ઘણા બધા લોકો આંદોલનથી રાજકારણની અંદર આવે ને ધારાસભ્ય બને પણ બન્યા હકીકત એ છે કે કોઈ પણ આંદોલન થાય તો એમાંથી નેતાઓ પેદા થતા હોય છે નવનિર્માણનું આંદોલન થયું તો ચિમનભાઈ પટેલ હોય કે નર નરહરિ અમીન હોય એવા નેતાઓ પેદા થયા બીજી બાબત કે પાટીદાર સમાજના દીકરા દીકરી પ્રત્યે આટલી બધી વાત કરે છે તો એ વખતે પાટીદાર સમાજના સત્તરથી વધુ તેરથી વધુ યુવાનો શહીદ થયા એ વખતે પાટીદાર સમાજના ઘણા ઉદ્યોગપતિઓએ સીધી રીતે કે આડકતરી રીતે એમને આર્થિક મદદ પણ કરી હતી પાટણની અંદર અમે એક શામ શહીદો કે નામના કાર્યક્રમો પણ કર્યા હતા અને શહીદ પરિવારને આર્થિક મદદ પણ કરી હતી તો શું કરશનભાઈ પટેલે એક પણ પાટીદાર સમાજના દીકરા દીકરીને કોઈ મદદ કરી એમની પાસે આવડી મોટી યુનિવર્સિટી છે આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે જો એમણે પાટીદાર સમાજનું હિત જોયું હોત તો જે પણ પાટીદાર સમાજના દીકરા દીકરી શહીદ થયા એમના પરિવારને અથવા એમના કોઈ ભાઈ બહેનને એમની કોલેજ કે યુનિવર્સિટીની અંદર મફતની અંદર ભણાવી શક્યા હોત કે એમની ઇન્ડસ્ટ્રીની અંદર એમને નોકરી પણ આપી હોત એટલે માત્ર વાતો કરવાથી કંઈ થતું નથી અને અત્યારે દસ વર્ષ પછી આવી વાત કરવી એ યોગ્ય નથી કદાચ ઉંમરની અસર હોય અને ઘણીવાર લોકોને એવું થતું હોય કે દુઃખે પેટ અને કૂટે માથું એવી પરિસ્થિતિ હોય પણ જો એ પાટીદાર સમાજની વાતો કરે છે અને એમનામાં સાચું કહેવાની હિંમત હોય તો આવી આડકતરી રીતે નહીં સીધી રીતે કોઈની સામે વાત કરવી જોઈએ જો પદ્ધતિ ખોટી હતી કે પદ્ધતિ સાચી હતી એ વાત જવા દો એમને એવું કહ્યું કે પોલીસ અધિકારીની બદલી કરી દેવામાં આવી પહેલાં તો આ બાબતમાં એમને પડવું ના જોઈએ એ વહીવટી બાબત છે અને ડીએસપીએ જે બદલી કરી છે એ વખતે છઠ્ઠી તારીખે જે બનાવ બન્યો અને એમાં પીઆઈએ યુનિવર્સિટીની અંદર ખુલ્લે આમ દારૂ પીનાના વિરુદ્ધમાં ફરિયાદ નહોતી નહોતી અને એના લીધે આ વિવાદ થયો એટલે એને ડીએસપીએ એ પીઆઈના વિરુદ્ધમાં ઇન્કવાયરી આપી અને ફરિયાદ શા માટે નોંધી નથી એ બાબતે એમની બદલી કરી છે એટલે ડીએસપીએ પીઆઈએ ફરજની અંદર બે દરકારી દાખવી છે એના માટે ફરજ કરવી એના એના માટે બદલી કરી છે એટલે શું કોઈપણ યુનિવર્સિટીની અંદર ખુલ્લે આમ દારૂ પીવાય નિર્મા યુનિવર્સિટીની અંદર ખુલ્લા આમ દારૂપી છે અને એ પીઆઈ એ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નહીં નહોતે તો શું કે કે પટેલ ચૂપ રહેશે એટલે આ બાબત એમને જે નિવેદનો આપે એ યોગ્ય નથી એમને જે પણ નિવેદનો આપતા હોય અમારા સમાજના વડીલ છે આટલા મોટા ઉદ્યોગપતિઓ છે એટલે એમને જે પણ મીડિયા સમક્ષ નિવેદનો આપવા હોય એ સ્પષ્ટ સાચી રીતે અને સમજીને આપવા જોઈએ તો આજે કેમ બોલ્યા કે કે પટેલને ખબર હતી કે પાટણની અંદર ખુલ્લે આમ દારૂ વેચાય છે ખુલ્લે બે નંબરના બધા કામો થાય છે તો એમને અમદાવાદની અંદર જાહેર પ્રેસ કરવી જોઈએ અને પ્રેસની અંદર કહેવું જોઈએ કે આ નામ આપવા જોઈએ અને જો એ ખુલ્લામાં જાહેરની અંદર ગુજરાતની અંદર અને પાટણની અંદર જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે એ બાબતે પ્રેસ કરવા તૈયાર હોય

તેમાં કરશન પટેલે કેટલો ફાળો આપ્યો છે તેવો પણ અહીંયા સવાલ પૂછવામાં આવ્યો છે અને સવાલ એ છે કે આનંદીબેન પટેલે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે તેઓ કેમ એટલે કે કરશન પટેલ કઈ જ નહોતા બોલ્યા તે પણ અહીંયા સવાલ છે અચાનક કરશન પટેલને ને આનંદીબેન પટેલ કેમ યાદ આવ્યા આ બધા જ અત્યારે સવાલો થઈ રહ્યા છે પણ તમને શું લાગે છે પાટીદાર અનામત આંદોલનમાં આનંદીબેન પટેલે ખરેખર રાજીનામું આપ્યું હતું કે પછી તેમને હટાવવા માટેનું આ ષડયંત્ર હતું અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર